તો મિત્રો, આપણે ઢોકળાની ડીશ આવી ગઈ છે. આપણે નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ નાસ્તો કરવા. હલો મિત્રો, તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આપણે નવો નવો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો સૌથી પહેલાં બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આવ્યા છીએ અમારા જોગણી માતાના મંદિરે, અમારે જ્યાં મિત્રો બધા બેઠા હોય ત્યાં. તો હું તમને મારા મિત્રો સાથે મળાવું, તો તમે બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો પહેલાં આપણે મંદિરે, જોગણી માતાના મંદિરે આપણે દર્શન કરી લઈશું. તમને મારું જોગણી માતાનું મંદિર બતાવું, અમારું ગામનું. તો આ જોઈ લો, આ છે જોગણી માતાનું મંદિર. તમે રોજ અહીં બધા બેઠા હોય છે, ભાઈબંધો બધા મિત્રો મળીને. તમે જોઈ લો, કંઈક આવું છે. કોમેન્ટ કરજો કેવું મંદિર છે. અને હવે તમને હું મળાવીશ અમારા મિત્રો સાથે. તો હવે આ છે અમારા મિત્રો.
માણસો મિત્રો.
આ બધા છે અમારા મિત્રો.
આ હે આરિફ ખાન, મુજ્જત ખાન, પિતા
આ છે બધા મિત્રો, જોઈ લો.
અને આ અમારા છે છોટે ઉસ્તાદ, ઘોડા કા હોર્સ લવર હે, દેખો ભૈયા.
આ જોઈ લો, આ અમારા છોટા ઉસ્તાદ, છોટા ડોન હે અમારા.
જય માતાજી. અમારા ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો અને લાઈક કરજો, શેર કરજો.
આ અમારા છોટા ડોન હે, એ અમારા બડા ડોન હે, અમારા બડા ડોન હે આરીફભાઈ.
અને અમારા વસોદરા ગામનું એવું ગૌરવ, અમારા સાણંદ તાલુકામાં રિક્ષા ચલાવવામાં એમનું નામ છે અમારા આરિફ ખાન.
જોઈ લો. જોઈ લો, તો આ છે મંદિર. કેવું લાગ્યું કોમેન્ટ કરજો. હેલો મિત્રો, તો આપણે જઈ રહ્યા છીએ રામાપીરના મંદિરે. જો ત્યાં અમારા મિત્ર, બીજા મિત્રો બેઠા હોય તો ત્યાં પણ તમને મળાવરાવું, બરોબર. તો આપણે જઈએ રામાપીરના મંદિરે. તો જોઈ લો, આ છે રામાપીરનું મંદિર. જોઈ લો, આ છે અમારા ગામનું રામાપીરનું મંદિર. જોઈ લો, અને આ મંદિર છે. અને આપણે જઈ રહ્યા છીએ, મિત્રો બેઠા હોય તો અહીંયા આગળ મિત્ર જોડે. તો આ બેઠા છે મિત્રો, તો તમને બતાવું. આ છે અમારા મિત્ર. ચમશો મિત્રો? ચલો, નાસ્તો કરવા નથી જવું? મુનિ બાપુએ
જઈએ છે પણ ઠંડી વધારે નહીં.
એ ઠંડીનું તો મજા આવે ને તારે નાસ્તો કરવાનું, ફરવાની મજા આવે, નાસ્તાની મજા આવે.
હેડો હેડો જઈએ, હેડો હો, હેડો હેડો જઈએ જ તે.
હા, ચલો. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ નાસ્તો કરવા. જોઈ લો, આ છે અમારા મિત્ર, બાઈક ચલાવે છે, આ બીજા મિત્ર પણ છે. અને અમે ત્રણેય મળીને.
જઈ રહ્યા છીએ નાસ્તો કરવા, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. તો મિત્રો, આપણે નાસ્તો કરવા આવી ગયા છીએ મુનિમા આશ્રમ. તમે જોઈ લો, આ છે ચામુંડા ફ્રૂટ કાર્ટ લારી. ત્યાં આપણે થેપલાનો ઓર્ડર આપ્યા છે અને લાઈવ ઢોકળાનો પણ ઓર્ડર આપ્યો છે. અને આ જોઈ લો, આ રસ્તો સાણંદ જાય છે અને આ આપણે બોપાલ. આ બધે લારી નાસ્તાની રાતે 24 કલાક ખુલ્લી હોય છે. જોઈ લો, ગમે ત્યાં આવો મુનિ મહારાજ કે સાણંદ બાજુ, તો આ નાસ્તા માટે 24 કલાક ખુલ્લા હોય છે. જોઈ લો. તો મિત્રો, આપણે ઢોકળાની ડીશ આવી ગઈ છે. આપણે નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે. જોઈ લો, આ નાસ્તા કરે છે અમારો મિત્ર. જોઈ લો, આપણે નાસ્તા કરી રહ્યા છીએ મિત્રો. જોઈ લો, કેવી છે જીગાભાઈ ડીશ?
મસ્ત મસ્ત.
અને તમને કેવી લાગી?
મસ્ત, એક નંબર.
જોઈ લો, આપણે પણ નાસ્તો કરી લઈએ.
બ્લોકમાં બ્લોકમાં નાસ્તા વગરનો રહી જાય હોય.
મિત્રો, આપણે નાસ્તો કરી લીધો છે. તો હવે આપણે આવ્યા છીએ ફાકી લેવા મસાલો. જોઈ લો, અમારો મિત્ર મસાલો લઈ રહ્યો છે. જોઈ લો. તો મિત્રો, અહીંથી આપણે સીધા ઘરે જઈને મળીએ. ચલો, નીકળીએ ઘરે. તો મિત્રો, આપણે નાસ્તો કરીને પાછા મંદિરે આવી ગયા છીએ. તો આવી મંદિરે આવીને સીધી જ અમારા મિત્રએ તાપણી કરી છે. આ જોઈ લો, અમારે તાપણી કરી છે, જોઈ લો. તો આપણે અહીંયા વિડીયોનો એન્ડ આપીએ છીએ. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. જય માતાજી.